નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલીના કલેક્ટર અજય દહિયાની બદલી, પંચમહાલમાં નવી નિમણૂક, મહેસૂલ કર્મચારી મંડળે આપી ભાવભીની વિદાય. અમરેલી જિલ્લાના કલેક્ટર અજય દહિયાની પંચમહાલ જિલ્લામાં બદલી થતાં તેમને વિદાય આપવામાં આવી છે. આઈએએસ 2014 બેચના ગુજરાત કેડરના અધિકારી અજય દહિયાએ વર્ષ 2023થી અમરેલી કલેક્ટર તરીકે સેવા આપી હતી. અમરેલી મહેસૂલ કર્મચારી મંડળે અપસ્કટ સ્કૂલમાં વિદાય સમારંભનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે નવનિયુક્ત કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારીઓ, મામલતદાર અને મહેસૂલ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અજય દહિયાની અગાઉ પાલનપુર જિલ્લા વિકાસ અધિકારી તરીકે સેવા આપી હતી. તેમણે ભાવનગરમાં મહાનગરપાલિકા પ્રાદેશિક કમિશનર તરીકે પણ ફરજ બજાવી હતી. દિલ્હીથી મિકેનિકલ એન્જિનિયરિંગમાં બીટેક કરનાર દહિયાએ અમરેલીમાં તેમના 2 વર્ષના કાર્યકાળ દરમિયાન મહત્વપૂર્ણ કામગીરી કરી હતી. મહેસૂલી કર્મચારી મંડળના પ્રમુખ એચ.એમ. વાળાએ જણાવ્યું કે તેમની ટીમે આ વિદાય સમારંભનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં અજય દહિયાએ તેમના કાર્યકાળ દરમિયાન હકારાત્મક અનુભવો વહેંચ્યા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.